નમસ્કાર ખેડૂત મિત્રો, તો તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagatમાં. અવારનવાર ખેતી વિષયક વિડીયો લઈને આવતા હોઈએ છીએ, તો આજે પણ શિયાળાની શરૂઆત, શિયાળી સિઝનની શરૂઆત થઈ ગઈ છે, તો તેના માટે આપણે એક નવી દવા, નવા પટ વિશે આપણે એક માહિતી લઈને આવીએ છીએ. તો જો તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયોને તમે આખો જોવો અને જો માહિતી તમને સારી લાગે તો વધારેમાં વધારે ખેડૂતો સુધી આ વિડીયો શેર કરો, બરોબર? તો આપણે શરૂઆત કરી કે અત્યારે હવે આપણે મગફળી અમુક એરિયામાં નીકળે છે, અમુક એરિયામાં નીકળી ગઈ. ધાણા, ચણા, ઘઉં, જીરું, રાયડો, મેથી જેવા પાકનું વાવેતર થાય. તો વાવેતર કર્યા પહેલાં ખેડૂત મિત્રો તમે પટ તો મારો જ છો, બરોબર હે? તો પટમાં કઈ કઈ તમે ટેકનિકલના પટ મારતા હોય, બરોબર હે, કોમેન્ટમાં જણાવજો. તો એવો જ એક આપણે હું નવી સિસ્ટમેટિક પેટન્ટેડ પટની એક આપણે વાત કરવાના છે, જેનું નામ છે મેક્સ ફિટ કરીને છે. આ ટાઈપનું પેકિંગ છે, મેક્સ ફિટ જોઈ લો. હવે આ ટેકનોલોજી પેટન્ટેડ છે, એમાં ત્રણ ટેકનિકલ છે, જેમાં બે ફૂગનાશક છે અને એક જંતુનાશક છે. આ ત્રણેય પાવડર ફોર્મમાં છે અને ઓછા ડોઝમાં તમારે આનો પટ મારવાનો છે, બરોબર હે? તો આપણે પહેલાં વાત કરી કે કઈ કઈ રીતે કામ કરે. તો આ પટ જો મૂળની ફૂગ, મૂળમાં ફૂગ આવી ગઈ હોય તો ભલે, અથવા તો બિયારણ ફૂગી ફૂગવાળું બિયારણ હોય તો એને પણ ઇનહિબિટ કરી દે, ફૂગનો ગ્રોથ રોકી દે, ફૂગને મારી નાખે, બરોબર? આ રીતના કામ કરે છે. આમાં ત્રણ ટેકનિકલ આપેલા છે. પેલું છે કાર્બોક્સિન. જો તમે વિટાવેક્સ પાવર તો તમે ધાનુકાનું વાપર્યું જ છે, તો તેમાં પણ આ ટેકનિકલ આવે છે. બીજું ટેકનિકલ છે થાયરમ, તો એ આમાં છે. પ્લસ ત્રીજું કોન્ફિડોર, આપણે ઇમિડાક્લોપ્રિડ આવે કોન્ફિડોર, તો એ ટેકનિકલ પણ કંપનીએ આમાં ભેગું આપ્યું છે. કાર્બોક્સિનની ટકાવારી તમને મિત્રો કહી દઉં તો બાવીસ પોઈન્ટ પાંચ ટકા કાર્બોક્સિન છે, બાવીસ પોઈન્ટ પાંચ ટકા થાયરમ છે અને અઢાર ટકા ડબલ્યુએસ ફોર્મ્યુલેશનમાં ઇમિડા છે. એટલે કે આ ત્રણેય ટેકનિકલ ડબલ્યુએસ ફોર્મ્યુલેશનમાં કંપનીએ આપ્યા છે. કંપનીનું નામ છે willowood કેમિકલ હોંગકોંગ, બરોબર? ભારત સરકારમાં પેટર્ન કરાવેલી પ્રોડક્ટ છે, તમે જોઈ લ્યો, પેટર્નનો માર્કો અહીંયા મારેલો છે, બરોબર? મેક્સ ફિટ કરીને આ પ્રોડક્ટનું નામ છે. ત્રણ ટેકનિકલ ભેગા છે. તો હવે આ કઈ રીતે કામ કરશે?
તો તમારે ધાણા, ચણા, જીરું બધાય મોલમાં ત્રણથી ચાર ગ્રામ, એક કિલોમાં ત્રણથી ચાર ગ્રામ, કંપનીની ભલામણ ત્રણ ગ્રામની જ છે, પણ જે કોઈ ખેડૂત મિત્રોને વધારે ફૂગવાળી જમીન હોય અથવા તો સૂકાનો પ્રશ્ન વધારે રહેતો હોય તો એ ખેડૂત મિત્રોને ચાર ગ્રામ સુધી નાખી, ચારથી વધવાનું નથી, બરોબર, મેક્સિમમ ચાર ગ્રામ. તો ચાર ગ્રામ એ કઈ રીતે વાપરવાનો? તો ત્રણથી ત્રણ ચાર ગ્રામ તમારે પાવડર લેવાનો છે, પાંચથી સાત એમએલ પાણી લેવાનું છે, બરોબર છે. આ ગણતરીએથી તમારે ડોઝ બનાવવાનો છે ને એ ડોઝ તમારે એક કિલો ગમે સીડ હોય, ધાણા હોય, ચણા હોય કે એમાં તમારે એનો પટ મારીને છાંયડામાં કલાકથી ત્રણ કલાક સુધી સૂકવી દેવાનો છે, છાંય અથવા તો પંખાના નીચે. પછી તમે એનું વાવેતર કરી શકો છો, બરોબર હે. અને કંપનીના પેકિંગની વાત કરી દઉં તો કંપનીમાં બે ટાઈપના પેકિંગ આવશે, પચાસ ગ્રામ અને સો ગ્રામનું પેકિંગ આવશે મેક્સ સ્પીડનું, બરોબર છે. બહુ રિઝનેબલ ભાવ છે, બહુ પટનો ભાવ ઊંચો નથી, પણ ત્રણ ટેકનિકલ બહુ સારામાં સારી વ્યવસ્થા કંપનીએ એક જ પેકિંગમાં આપી દીધી. ઘણા મિત્રોને પહેલાં પ્રોબ્લેમ થતો કે ભાઈ અલગ અલગ પટ મારવા, બરોબર, મોંઘા પટ મારવા, તેના કરતાં સસ્તો અને સારો પટ કંપની આપી દીધો છે. તો આપણે વાત કરી કે આ કઈ કઈ રોગમાં કામ કરશે. જનરલ તો બધી ફૂગ આવી જાય, બરોબર, કોલાલ રોટ, ટીકા, ગેરું, બરોબર હે. આ પટ મારેલો હોય તો આ બધી સમસ્યામાં બહુ રાહત મળે. બીજા નંબર ડમ્પિંગ ઓફ, એટલે આપણે કે ધરું મૃત્યુ કહી કે જે આપણે ધરું નાખ્યું હોય ડુંગળીનું છે અથવા તો મરચીનું છે, બરોબર, તેમાં છોડ હોય એમને બી આજ સારો હોય, બીજે દિવસ પૂરો થઈ જાય, તો એ ડમ્પિંગ ઓફ, એમાં બહુ બેસ્ટ રિઝલ્ટ મળશે. સ્ટેમ રોટ, ગમે એ દાખલા તરીકે ત્રણ મહિના ચાર મહિનાનો મોલ થઈ ગયો હોય, બરોબર, પછી જમીનથી ગરવું પડે, એનો સ્ટેમ બગડી જાય આખો. સોયાબીનમાં ઘણીવાર પ્રશ્ન થાય, મરચીમાં બહુ મોટો મેજર પ્રશ્ન થાય, તો એમાં કામ દે. પછી ઘઉંમાં આપણે પટ માર્યો હોય તો અમુક સમયે અમુક વાતાવરણે અમુક ઠંડીમાં ભેજવાળા વાતાવરણમાં ડુંડી કાળી થાય, બરોબર, એ પ્રશ્ન જે આવતો હોય તો એમાં પણ બહુ સારી રાહત રહે. એટલે એવું નથી ખાલી શિયાળુ સિઝનમાં ચાલશે, મગફળી, ધાણા, ચણા, પછી સોયાબીન, રાયડો, તુવેર, મગ, અડદ, તમે મજા આવે એ બધા પાકમાં આનો ઉપયોગ કરી શકો છો, ત્રણથી ચાર ગ્રામ પર કિલોના પ્રમાણે, બરોબર હે. પ્લસ આપણે બીજી વાત કરી કે આ થઈ ફૂગનાશકની વાત, પ્લસ એમાં એક ઝેર પણ નાખેલું છે જે જંતુનાશક ઝેર છે, ઈમિડા. ઈમિડાની તમને ખબર જ છે, ઉધી, મુંડા, તરકીડી, જમીનજન્ય વાયર વોર્મથી માંડીને ગમે એ જીવાત હોય એમાં તમને પચીસથી ત્રીસ પાંત્રીસ દિવસનું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આ પટનું તમને ગમે મોલમાં મળશે.
તો આ પટ બહુ સારો, યોગ્ય, લેવા લાયક અને સારા ભાવે મળી રહેશે માર્કેટમાં. તો અત્યારે શિયાળુ સિઝન થાય તો આપણી ભલામણ છે કે આ પટ તમે વાપરો, બરાબર? બહુ મસ્ત રિઝલ્ટ મળશે આના. જો તમને આ વિડીયો અમારો સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય, તો વધારેમાં વધારે ખેડૂત સુધી શેર કરો. આભાર.